દસપટી પ્રજાપતિ સમાજનો ઐતિહાસિક દિવસ. અંકલેશ્વરમાં પ્રથમ સ્નેહમિલન સમારોહમાં ભજન સંધ્યા અને મહાપ્રસાદનું આયોજન કરાયું. અંકલેશ્વરના ગાર્ડન સિટી સ્થિત આંજણા ચૌધરી સમાજ ભવનમાં શ્રી શ્રીયાદેવી પ્રજાપતિ મંડળ અંકલેશ્વર ભરૂચ દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગે રાજસ્થાન અને ગુજરાતના વિવિધ દસપટી પ્રજાપતિ મંડળોના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન અને ભવાની સિંહજીએ વિશેષ હાજરી આપી હતી. સમારોહમાં રાત્રે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત કલાકાર છેલપુરી ગોસ્વામીએ માતા શ્રી શ્રીયાદેવીની ભક્તિમય ભજનોની રમઝટ બોલાવી હતી. મંડળના અધ્યક્ષ પૂનમાજી ખેતાજી રેડવાલની આગેવાની હેઠળ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપાધ્યક્ષ મોહનજી ખેતાજી કવાડિયા, કોષાધ્યક્ષ ભંવરલાલજી વગતાજી વરોદણા તેમજ ઉપકોષાધ્યક્ષ લક્ષ્મણજી અમરાજી હિકોડિયા, સચિવ પૂનમાજી રાણાજી ભડકોલિયા અને ઉપસચિવ મોહનજી કાળાજી જાજપરા સહિત તમામ કમિટી સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. સમારોહમાં પધારેલા તમામ મહેમાનોનું પરંપરાગત રીતે સાફો અને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Report by Ketan Mehta, Ankleshwar.